કે દીપક રાજાણી સરના કંઈક ન્યૂઝ ફરે છે. ન્યૂઝ એવા છે કે જે ટેન્ડરની પ્રક્રિયા હતી એ પૂરી થઈ ગઈ છે. લોકો બાંધતા હોય એક ઓછ જ સમજવાની નાની એવું સમજાણું. એક 12 રાઉન્ડ થયો છે એ વાત સંભળાય છે, કેમ કે બીજા એક.
તો વિડીયોની શરૂઆત કરવામાં હોય તો આપણે એક બુક પર્સનલનું બનાવી છે અને પેપર સેટ બનાવ્યા છે. તમારે જોતા હોય ને તો મને વોટ્સઅપ મેસેજ કરજો અને આમાં બધી વિગત લખી જ છે, એ વિગત જાણીને મને મેસેજ કરજો.
કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું નવા વ્લોગમાં. તો વોટ્સએપમાં એક ધારા ઘણાના મેસેજ હતા કે અરુણભાઈ, આ નવા ન્યૂઝ કંઈક ફરે છે, એ કે દીપક રાજાણી સરના કંઈક ન્યૂઝ ફરે છે. મેં કીધું હા, મેં જોયા ન્યૂઝ મેં તો. એ કે શું ન્યૂઝ છે પોલીસ ભરતીને લઈને? આ પોલીસ ભરતીના ન્યૂઝ એવા છે કે જે ટેન્ડરની પ્રક્રિયા હતી એ પૂરી થઈ ગઈ છે. જે આપણે જીપ આવે ને, મતલબ ઓછ સમજો ને કે આપણો ટાઈમ કાઉન્ટ થતો હોય, પગમાં લોકો બાંધતા હોય, એક ઓછ જ સમજવાની નાની એવું સમજાણું, એમાં ટાઈમ કાઉન્ટ થતો હોય બધો. પછી એની બધી કામકાજ એ પૂરું થઈ ગયું છે. કંઈક 12 રાઉન્ડ થયો છે એ વાત સંભળાય છે, કેમ કે બીજા એક ગર્લ્સ માટે છે. એ રીતના અલગ અલગ રાઉન્ડ ફાળવેલા છે. એટલે આપણે આમ જોવો ને તમે તો સરકારી નિયમ મુજબ 7-8 દિવસ 10 દિવસ તો અગાઉ લોકોને જાણ કરવી જ પડે સરકારને, આપણને ટૂંકમાં ભરતી બોર્ડને, કે આ કોલ લેટરની બધી પ્રક્રિયા માટેની. પણ હજી તો કોઈ જાણ કરી નથી લોકોએ. એટલે મેક્સિમમ તમે સમજી શકો ને તો આગલા વ્લોગમાં મેં કીધું હતું કે 28 તારીખ, એટલે 28 ડિસેમ્બર ગણવાની, 28 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી. એ વ્લોગમાં હું બોલ્યો જ હતો વ્યક્તિગત મારું, અને આ વ્લોગમાં હું વ્યક્તિગત બોલું જ છું કે બની શકે તો 28થી પહેલીની અંદર રહે, 28 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી. કેમ કે આ લોકો ફૂલ ફૂલ એટલે ફૂલ, જે આપણે હસમુખ પટેલ સર હતા ને એ રીતના આમની છે, સમજો. એટલે આમનું કામકાજ એ મને લાગે જ છે કે ફટાકે ચાલુ થઈ ગયું છે, એટલે આમનું કામકાજ એ પણ બહુ સારું હશે. પણ હવે તો જોઈએ આગળ. અને બીજા નંબરમાં કે ગ્રાઉન્ડની ડેટ ફાઇનલ મને લાગે છે, કેમ કે 28થી પહેલી તારીખ, કેમ કે ગઈ વખતે એ રીતના ચાલ્યું હતું, આ પણ એ જ હાલ છે, એટલા માટે કહું છું. વ્યક્તિગત મારું કેવું છે, કદાચ બની શકે આ રીતના. અને બીજું કાંઈ છે એને કાંઈ એ કામકાજ પૂરું થયું અને આપણે આપણું રહ્યું ને રનિંગમાં ખાસ ધ્યાન રાખજો. બીજા નંબરમાં કેમ કે કાલે એક ફ્રેન્ડ ભેગી વાત થઈ ને ક્રેચ આવી ગઈ છે પગમાં, મને કે અરુણભાઈ શું કરું, કાલે રાતે જ મારી વાત થઈ એમની ભેગી પાછી. એટલે આ બાબતે બહુ જ બધા એના ફોન મેસેજ મને આવે છે, અરુણભાઈ દુખાવો થઈ જાય છે ને આ રીતના થઈ જાય છે, બધું થઈ જાય છે. એટલે ખાસ ધ્યાન રાખજો એ વાતની. અને બાકી લોંગ રનિંગ કરજો, જ્યારે રનિંગ ન થતું એટલે 2-3 કિલોમીટર શાંતિ સારું દોડ નાખવાનું. અને એક દિવસ ત્યાં આગળ લોડ લઈ લીજો, ક્યાં આગળ મેઇન ગ્રાઉન્ડમાં, બાકી ક્યાંય ખોટો લોડ લેતા નહીં. તો ચાલો, જય માતાજી.